મધ્યપ્રદેશ એટલે વાઘનો ઘર. મધ્યપ્રદેશના ઘન જંગલો વન્યજીવોને સલામત આશ્રય છે. આખા વિશ્વમાં મધ્યપ્રદેશ ટાઇગર સ્ટેટ તરીકે જાણીતા છે. વાઘોનું વર્તમાન અને સંરક્ષણની બાબતે આ રાજ્ય સમગ્ર માટે માત્રેલ ઉદાહરણ બની ગયું છે. મુખ્યમંત્રી મોહન યાદવના સંવેદનશીલ પ્રયાસોથી મધ્યપ્રદેશમાં વાઘોની સંખ્યા સતત વધી રહી છે. 2022ની ગણતરી અનુસાર અમારી આ ટાઈગર સ્ટેટમાં 785 વાઘો જોવા મળ્યા છે, એટલે કે દેશની કુલ વાઘ સંખ્યાનો 70 આસપાસના વિસ્તારમાં એમપીમાં ફ્રીલી ફરતા હોય છે. નોંધપાત્ર છે કે મુખ્યમંત્રીના પ્રયત્નોથી મધ્યપ્રદેશના જંગલ વાઘો માટે સુરક્ષિત સ્થળ બની છે. જંગલ નજીકના ગામોને સ્થળાંતર કરવામાં આવ્યું અને મોટી જમીનનું જૈવિક સાદરશું દૂર કરવામાં આવ્યું છે. આ કારણથી આજે રાજ્યના જંગલ વાઘો, ચિત્તા અને ચિત્તાઓના જૂથોથી ભરપૂર છે.